આ બાર મારી ફરિયાદ છે, બરોબર, ઓનલાઈન કરેલી. આ રી ખોટી રીતે ક્લોઝ કરી નાખી છે, બરાબર? કંઈ કામ કર્યું નથી તો ક્લોઝ કઈ રીતે કરી નાખી આ ફરિયાદો? આ જુઓ, ફરિયાદ નંબરને બધું લખેલું છે, લો છે, બરાબર. તો અમે જઈને આવ્યા ત્યાં, પાઇપ ફાટ્યું નહોતો.
ક્યાં ક્યાં જઈને?
તમને ચાર નંબર ગલીમાં તમને ફોન કરીએ, તમે નંબર રિજેક્ટ લિસ્ટમાં નાખી દો છો. અમે કાલે આવીને ગયા.
પણ તમે મારે તમને ખબર છે કે સરકારી કચેરીઓ છે, પેલા મારી વાત સાંભળી લો.
દસ દિવસથી તમે ગાડી મોકલો છો તો તમારા માણસો તમને આવીને કહીને કહેતા નથી કે ભાઈ મોટી ગાડીની જરૂર છે?
એટલે પેલા પેલા મારી વાત સાંભળી લો. છ વાગે એટલે અમારી ઓફિસ બંધ થઈ ગઈ.
એમ નથી કહેતો હું, તમે જે નાની ગાડી મોકલો છો.
એટલે તમારે એને પેલા મારી વાત સાંભળો તમે.
હા બોલો.
છ વાગે એટલે કચેરીઓ બંધ થઈ ગઈ
બરાબર.
અને તમે છ એટલે રાત્રે ફોન કરો.
રાત્રે ફોન નથી કર્યું, કાલે બપોરે ફોન કર્યું, બપોરે વાત થઈ.
કાલ કાલે સાંજે તમે મને ફોન કરો, તમે ત્યાં સાંજ ફોન એટલે એવી રીતે ફોન નહીં કરવાનો સાંજ.
તો ભાઈ અમને જવાબ કોણ આપે પછી?
એટલે ઓફિસ ટાઈમની અંદર અત્યારે આવી જાય
કાલે આવ્યા ને, મેં ઓફિસ ટાઈમે જ ફોન કર્યા હતા તમને.
એટલે તમે હાજર હોય, તમારા કારણે જ હું અહીંયા હાજર હોય ને. મને સરકાર ગમે ત્યાં નોકરીએ મૂકે, એટલે હું મારી ડ્યુટીમાં હોય.
પણ આ દસ દિવસે તમે નિકાલ શું કર્યો? આ દસ દિવસે હું તમને કમ્પ્લેનો બતાવું છું.
હવે હું તમને નિકાલ એના માટે કહી દઉં કે જ્યાં ડામર રોડ હોય ને ત્યાં જ અમે કામ કરીએ છીએ, કાચા રોડ ઉપર અમે કામ નહીં કરતા.
હા, તો ભાઈ આ કમ્પ્લેન તમે લખીને આપો એવું તો અમે બીજી જગ્યાએ જઈએ. તમે લખી આલો કાગળમાં.
મારા ઉપરના સાહેબ, મારા ઉપરના સાહેબ અહીંયા બેઠા, એથી ઉપરના સાહેબ મણિનગર બેસે છે.
હા, તો તમે લખી આલો મને. તમે કહો છો ને કે કાચા રોડ પર, એના પહેલાં ગાડીઓ આવતી હતી તો કાચા રોડ પર તમે જ મોકલતા હતા ને? આવું લખી આલો મને, વાંધો નહીં.
એ બંધ કરી દીધું, કેમ કે ત્યાં લોકો મારે છે ને, એટલે તમે મારવાની કોઈ જવાબદારીઓ નથી લેતો.
કોણ મારે છે? આબા હમણાં અમે તો અહીંયા ત્રીસ વર્ષથી રહીએ છીએ વટવામાં, આવું એક એક કેસ જોયું નથી કે ગટર સાફ કરવાવાળા આવે એમને મારીએ છે.
અમે તો ઉલટા સરકાર માટે ઊભા રહીએ આખી આખી રાત, આખી રાત અમને ઊભા
ત્રણ ત્રણ વાગ્યા સુધી તમે બેહાડી રાખો તમારા માણસ. આ રેકોર્ડિંગો સાંભળો ને, તમને ભરોસો નથી આવતો તો રેકોર્ડિંગો સાંભળો ને.
ગાડી આવે ગાડી આવે તો ટ્રકને કોઈ તકલીફ ના થાય એટલા માટે તો આખી રાત અમે દસ થી પંદર છોકરા ઊભા રહ્યા હતા કે ગાડીઓ હટાવવા માટે, ગાડીઓ અંદર આવવા માટે.
ત્રણ વાગ્યા સુધી તમારા માણસે મને કીધું કે ગાડીઓ હટાડવા માટે માણસ જોશે, ગાડીઓ હટાડવા માટે માણસ જોશે. રાતે ત્રણ વાગ્યા સુધી તમારા માણસ અમને બેહાડી રાખે, હજુ તમે અમારા
ને છેલ્લે રાતે
હા, એટલે અમારા માણસો બેહાડી રાખે ને તમને, એટલે જ અમે ઉપર નક્કી કરી લીધું કાચા રોડ ઉપર કામ નહીં કરતું, એટલે હવે બેહાડવાનો જ સવાલ નથી એમ.
ઉપર. હા, તો રાતે ત્રણ વાગે તો ભાઈ બેહાડવાનો સવાલ કે બેહાડીએ એનું શું કરવાનું?
બેહાડવાનો નથી.
હા, એટલે હવે અહીંયા કામ નહીં થાય.
તો તમે લખી આલો કાગળમાં કે ભાઈ આ કમ્પ્લેન અમે રદ કરીએ છીએ,
હા, તમે અરજી કરો એટલે કેમ કામ નહીં કરતા એની અરજી કરો એટલે જવાબ મળી જાય. કાયદેસરની અરજી, તમારે એડ્રેસ લખીને અરજી કરવી.
આ ઓનલાઈન અરજી કરેલી છે.
ઓનલાઈન અરજી નહીં, તમારે તમારે એડ્રેસ કે હું આ જગ્યાએ રહું છું, મારું પોસ્ટલ એડ્રેસ આ છે અને અમે આના માટે ફરિયાદ કરેલી તો.
તમે પોતે ના પાડો છો ને કે અમારે કામ નથી કરવું.
તમે પોતે ના પાડો છો ને?
હા હા, હું પોતે જ પોતે જ.
તમે પોતે ના પાડો છો ને?
હા હા હા, પોતે.
તો કયા ક્યાં ક્યાં મોટા છે સાહેબ?
હું તમને ત્રીજા ત્રણ વાર બોલું છું, હું પોતે જ ના પાડું છું.
પણ કેમ ના પાડો છો? ના પાડવાનું કારણ શું?
હા, એટલે એના માટે તમે,
એટલે અમારા ઘરમાં પાણી ભરાય એટલે અમે ટેક્સ ભરીએ છીએ, બધું ભરીએ છીએ, પછી શું કરવાનું? મતલબ
હું તમને કહું છું કે તમે અરજી એક લખી દો કે એટલા ટાઈમથી અમારી સોલ્વ નથી થતી, એટલે તમને
દસ દિવસથી હું અરજી કરું છું, તમારું જ નામ આવે છે કે હેમંતભાઈને મળો, હેમંતભાઈને મળો. તો તમે નાની ગાડી મોકલો છો તો તમારા નાની નાના નાની ગાડીવાળા તમને જવાબ નહીં આપતા?
હું તમને કહું છું, તમને તમારો જવાબ મળી જશે. એક અરજી કરી દો કે અમારું કામ કેમ નથી થતું હોય.
હજુ અરજી કરવાની એમ અમારે?
હા,
તમે એ જે અરજીઓ કરેલી છે એનું તો જવાબ આપો પહેલાં મને લખીને. જે અમે અરજીઓ કરેલી છે એનું તમે જવાબ આપો કે ભાઈ આ કારણે હું જવાબ હું નથી. હલો હલો, અરે ભાઈ, આજે ઘડી આપણે ગટરની મેં હું દસ દિવસથી રોજ ફરિયાદ કરું છું, બરોબર? એના માટે કાલે તમે એમ કીધું કે પોસ્ટ ઓફિસમાં આપણે મેન ઓફિસે જઈને મળી આવો, તો હું કાલે આવ્યો તો હેમંતભાઈ મળ્યા નથી ને હમણાં મળ્યા તો એમ ચોખ્ખું કહે છે કે બરોબર કે અમારે ત્યાં કામ કરવું નથી. હવે તમે પૂછો એમને, લો વાત કરો એમની જોડે. અમે ટેક્સ વેક્સ બધું ભરીએ છીએ, બરાબર ને? ગટરો ખાલી ના થાય તો. હા, લો વાત કરાવો ને, લો એએમસીમાં વાત કરો.
તો
એએમસીમાં છે, વાત કરો.
હલો, ક્યાંથી બોલો તમે? હા ભાઈ, હું અહીંયા વટવાથી આસિસ્ટન્ટ એન્જિનિયર બોલું. હા, એટલે એને સીસીઆરએસ ફરિયાદ લખાવી. સીસીઆરએસ ફરિયાદ મારી પાસે આવી ગઈ. તમારે ખાલી ફરિયાદ નોંધવાનું કામ છે, બાકી અહીંયા અમારે અમારી કાર્યવાહીનું કામ છે.
પણ ના પાડું છું એમ કહો છો ને કે ભાઈ હું કામ કરવાનું ના પાડું છું એમ કહો ને તમે.
હા હા, એને કે તમે ક્યાં વાત કરો એમ વાત કરી. હા, તમે ત્યાં સાહેબ બેઠા એની પાસે વાત કરો, અમે તો ખાલી ફરિયાદ નોંધવા વાળા. હા, એ અહીંયા પંદર પંદર. હા હા, પણ તમે કહી દો અમે ફરિયાદ નોંધવા વાળા છીએ, ફરિયાદ નોંધીને અમે આપી દીધી તમે. હા, હેમંતભાઈ. હા હા, પણ હા હા, પણ કામ કેમ નહીં કરતા એ અમારે ઇસ્યુ અમારો હોય ને. પ્રાઇવેટ સોસાયટીમાં તમે અહીંયા કોલ સેન્ટર ઉપરથી લખી દેશો કે હેમંતભાઈ તમારે પ્રાઇવેટ સેન્ટર ઉપરથી કામ કરવાનું એમ? હા, એ તો પબ્લિક છે, એ તો કોલ કરે, પણ તમારે એને સમજાવવાની જવાબદારી તમારી છે. હા, એટલે અમે એને કહી ના શકીએ કે ભાઈ તમે એને કોલ ના કરો. એને કોલ કરવા માટે એનો અધિકાર છે. હા, એ હા એ અમે એને કહી જ દીધું હોય.
हेलो हेलो, देखो इन्होंने तुमने उल्टी बात करी ना तो उन्होंने फोन काट दिया।